દાંતા માર્ગ ઉપર લક્ઝરી બસ પલટી ખાઈ ગઈ હતી. લક્ઝરી બસ પલટી જતા 5 લોકોના મૃત્યુ નીપજ્યા છે. ઇજાગ્રસ્તોને પણ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. દાંતા અંબાજીના રસ્તે ત્રિશુળિયા ઘાટ પાસે અકસ્માત થયો છે. 25થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પણ પહોંચી છે. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા છે. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં 20થી વધુ તબીબોની ટીમ તૈનાત છે. અંબાજીથી દાંતા આ બસ જઈ રહી હતી ત્યારે દુર્ઘટના ઘટી છે.
બસ છે ખેડા નડિયાદના દર્શનાર્થીઓ અંબાજી ખાતે ગઈકાલે દર્શન કરવા આવેલા હતા અને રોકાઈને આજે બસમાં બેસીને સવારમાં પાછા નડિયાદ બાજુ જઈ રહ્યા હતા. એટલે ત્યાં ત્રિશુલિયો ઘાટ ઉતરતા ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધેલ અને આજે હનુમાનજીનું મંદિર છે ત્રિશુલિયા ઘાટ પાસે, ત્યાં આગળ બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. 50 જેટલા પેસેન્જર હતા, એમાંથી 3 થી 4 જેટલા ગુજરી ગયેલ છે અને બાકીના
કેટલા લોકો ઘાયલ છે સર?
હા, ઘાયલનો આંકડો તો હાલ હોસ્પિટલે કેટલા માણસો મોકલ્યા છે, કારણ કે જે રોડ ઉપરના બીજી પબ્લિક એને 108 બોલાવી તાત્કાલિક બીજા સરકારી પ્રાઇવેટ વાહનોમાં માણસોને પાલનપુર સિવિલ ખાતે મોકલેલ છે.
આ અંબાજીથી સાહેબ આવતા હતા સવારે અહીંયાથી, તો વળાંકમાં ડ્રાઈવરનો જ વાંક છે. ડ્રાઈવર બરાબર કટ મારતો હતો ને એ રીતે પછી એનાથી કાબુ ના રહી, પલટી મારી ગઈ લક્ઝરી.
અને કેટલા લોકો ગાડીમાં સવાર હતા, ક્યાં હતા, ક્યાં જતા હતા?
ગાડીમાં સાહેબ 50થી 52 લોકો હતા અને અંબાજી દર્શન માટે આવ્યા હતા.
ભૂલ કોઈ ડ્રાઈવરની ભૂલ હતી?
હા, ડ્રાઈવરની ભૂલ હતી.
કઈ રીતે અકસ્માત થયો છે? બ્રેક ફેલ થયો છે કે એની ભૂલ છે?
અકસ્માત તો હા, બ્રેક એવું કંઈ ફેલ નહીં, ડ્રાઈવર કટ મારતો હતો બહુ ખેંચી ખેંચીને વારી વારીને.
કેટલા લોકોના મોત થયા છે, કેટલા લોકોને વાગ્યું છે?
એ તો અત્યારે જાણકારી નથી કેટલા લોકો મોત થાય. વાગ્યું છે તો બહુ લોકોને, પણ મોત કેટલા થાય ખબર નહીં સાહેબ.
બસ છે ખેડા નડિયાદના દર્શનાર્થીઓ અંબાજી ખાતે ગઈકાલે દર્શન કરવા આવેલા હતા અને રોકાઈને આજે બસમાં બેસીને સવારમાં પાછા નડિયાદ બાજુ જઈ રહ્યા હતા. એટલે ત્યાં ત્રિશુલિયો ઘાટ ઉતરતા ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધેલ અને આજે હનુમાનજીનું મંદિર છે ત્રિશુલિયા ઘાટ પાસે, ત્યાં આગળ બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. 50 જેટલા પેસેન્જર હતા, એમાંથી 3 થી 4 જેટલા ગુજરી ગયેલ છે.